મારા મત વિસ્તારની અંદર જે પણ ગ્રામ પંચાયત બિનહરીફ થશે અથવા સમરસ થશે, એ ગ્રામ પંચાયતને રાજ્ય સરકારની જે ગ્રાન્ટ વધારાની મળે છે એનાથી અઢી લાખ રૂપિયાની ગ્રાન્ટ દરેક ગ્રામ પંચાયતને હું વધારાની પૂરી પાડીશ.
થોડાક સમય પહેલા ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ હતી, ત્યારે હવે Patanના કોંગ્રેસના MLA Kirit Patelએ જાહેરાત કરી છે કે પોતાના વિધાનસભા ક્ષેત્રમાં જે પણ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થશે તેમને રાજ્ય સરકારની ગ્રાન્ટ ઉપરાંત વધારાની અઢી લાખની ગ્રાન્ટ આપવામાં આવશે. આ સમરસ ગ્રામ પંચાયતનો મતલબ થાય છે કે જ્યાં સરપંચ એ સર્વસહમતિથી ચૂંટાઈને આવે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Patanના કોંગ્રેસના MLA Kirit Patelએ જાહેરાત કરી છે કે પોતાના વિધાનસભા ક્ષેત્રના સમરસ જાહેર થનારા ગામોને રાજ્ય સરકારની ગ્રાન્ટ ઉપરાંત વધારાની અઢી લાખની ગ્રાન્ટ આપવામાં આવશે. MLA Kirit Patelના વિધાનસભા ક્ષેત્રમાં એકસો દસ ગામ આવેલા છે. ગુજરાત સરકાર સમરસ ગામોને દસથી પંદર લાખની ગ્રાન્ટ આપે છે. હવે ધારાસભ્ય કિરીટ પટેલે સોશિયલ મીડિયા મારફતે જાહેરાત કરી છે કે તેમના વિસ્તારમાં જે ગ્રામ પંચાયત બિનહરીફ કે સમરસ થશે તેમને સરકારી ગ્રાન્ટ ઉપરાંત વધારાની અઢી લાખની ગ્રાન્ટ આપવામાં આવશે. ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ મોડા મોડા આવી, પરંતુ અમે તેને સ્વીકારીએ છીએ. ઘણીવાર ચૂંટણીઓના લીધે ગામડામાં વેરઝેર થઈ જતા હોય છે. આવું ના થાય તે માટે ગામડાની અંદર ચૂંટણીઓ સમરસ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા દસથી પંદર લાખની ગ્રાન્ટ આપવામાં આવે છે. મારા મત વિસ્તારની અંદર પણ જે પણ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થશે તેમને વધારાની અઢી લાખની ગ્રાન્ટ હું આપીશ. તો આ સાંભળો Patanના MLA Kirit Patel શું બોલ્યા છે.
મોડા મોડા પણ ચૂંટણીઓ આવી, અમે એને આવકારીએ છીએ, પરંતુ ઘણીવાર ચૂંટણીઓના લીધે ગામડાઓની અંદર કાયમ માટે વેરઝેર થઈ જતા હોય છે. આવું ના થાય અને ગામડાની અંદર ચૂંટણીઓ સમરસ થાય એના માટે રાજ્ય સરકાર દ્વારા પણ પંદર કે દસ લાખના ગ્રાન્ટની વધુ ગ્રાન્ટનું આયોજન કરેલું છે. મારા મત વિસ્તારની અંદર જે પણ ગ્રામ પંચાયત બિનહરીફ થશે અથવા સમરસ થશે, એ ગ્રામ પંચાયતને રાજ્ય સરકારની જે ગ્રાન્ટ વધારાની મળે છે એનાથી અઢી લાખ રૂપિયાની ગ્રાન્ટ દરેક ગ્રામ પંચાયતને હું વધારાની પૂરી પાડીશ. એટલે જે પણ ગ્રામ પંચાયતની અંદર ચૂંટણીઓ છે એ તમામ લોકોને મારી વિનંતી છે કે ગામની અંદર શાંતિ, સલામતી અને એકતા જળવાઈ રહે એના માટે સમરસ ચૂંટણીઓ કરવી જોઈએ અને જે વધારાની ગ્રાન્ટ મળે, ગામ લોકો જે નક્કી કરશે એ વધારાની ગ્રાન્ટ અમે ગામ લોકોને આપીશું.
આપણા ગામડાઓમાં આજે પણ આપણે અલગ અલગ જાતિઓના વાડામાં રહીએ છીએ, ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અમુકવાર હિંસક રૂપ ધારણ કરી લે છે. આવું ના થાય તે માટે આપણા ત્યાં સમરસ ગ્રામ પંચાયતનો કન્સેપ્ટ લાવવામાં આવ્યો છે, જે અંતર્ગત ગામના લોકો સમરસ થઈને સર્વસહમતિ સાથે સરપંચ જાહેર કરે, જેનાથી ગામમાં નાતજાતના વાળા વધારે ઊંડા ના બને. ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે, ત્યારે હવે જોઈએ કે કેટલી ગ્રામ પંચાયતો સમરસ જાહેર થાય છે. વધુમાં વધુ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થાય તેવી આશા સાથે નમસ્કાર.